નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. જ્યુબિલન્ટ કંપનીમાં થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. 11 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સાત ઈસમો ઝડપાયા. વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. લાખોના મુદ્દામાલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અટાલી ગામની સીમમાં આવેલા કંપનીઓની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખી વેચાણ કરવાના ઈરાદે ફરે છે. સદર બાતમી મુજબ મેહોલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 CS 4838ની મળી આવી હતી, જે ગાડીમાં ચાર ઈસમો તથા આશરે 3 કિલો જેટલો કાળા કલરનો પાવડર મળી આવ્યો હતો. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે પાવડરના આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવતા કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કર્યા નથી. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવાનાઓએ જણાવ્યું કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલા જ્યુબિલન્ટ કંપનીમાંથી અમે બંને તથા સમીર રાઠોડ તથા અજય દાદાનાઓએ સાથે મળી કેટાલિસ્ટ પાવડર ચોરી કર્યો, જે પૈકી આ 3 કિલો પાવડર અમે વેચવા માટે નીકળ્યા અને બીજો આશરે ચારેક કિલો જેટલો કેમિકલ પાવડર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલા મુદ્દામાલ સાથે અન્ય ત્રણ ઇસમોને પકડી પાડી. આમ બંને જગ્યા ઉપર સદર ઇસમોના કબજામાંથી મેળવેલા કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,84,000 ગણાવવામાં આવ્યો. જે બાદ બીએનએસએસ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવ્યા છે. બ્યુરો રિપોર્ટ, સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.